એકવાર ફરી અમરેલી લેટર કાર્ડનો મુદ્દો છે એ ચર્ચામાં આવ્યો છે જેના કારણે હજુ પણ કેટલાક લોકો એ સવાલો કરી રહ્યા છે કે તપાસનો રિપોર્ટ છે નિર્લિપરાએ જ્યારે ડીજીપીને સોંપી દીધો છે તો શા માટે કોઈપણ પ્રકારની સ્પષ્ટતા છે એ અમરેલી લેટર કાર્ડને લઈને નથી આપવામાં આવી રહી મનીષ ભંડેરીએ પણ ડીજીપી પર સવાલો ઉત્પન્ન કર્યા છે તેમને પ્રશ્નો પૂછ્યા છે અને શું કહી રહ્યા છે આ સમગ્ર મુદ્દા પર આવો સાંભળીએ નમસ્કાર મિત્રો હું છું મનીષ મંડળ અમરેલી જિલ્લાની અંદર ચકચારી મચાવતું લેટર કાંડ થયું એના આજે બે મહિના જેવો સમય વીતી ગયો છે તપાસના નાટક ક્યાં દિંડક ક્યાં સુધી ફરિયાદ નોંધવામાં આવી ફરિયાદના આધારે ગુજરાતના ડીજીપીએ અમરેલી જિલ્લામાં એસએમસીના વડા એટલે કે નિલિપ રાયને તપાસ સોંપવામાં આવી નિલિપ પણ બે દિવસ અમરેલી આવીને તપાસ કરી તપાસનો રિપોર્ટ ડીજીપીને સોંપી દીધો એનો પણ આજે મહિના જેવો સમય થવા આવ્યો તો મારે ગુજરાતના ડીજીપીને કહેવું છે કે તમારી આંગળી ક્યાં નકુચામાં હલવાઈ ગઈ છે ભાઈ તમે કોનાથી પીવો છો ભાજપથી પીવો છો હર્ષ સંઘવીથી થી પીવો આર પાટીલથી પીવો છો કોનાથી ડરવો છો શા માટે આ ગુજરાતની દીકરી અમરેલીની દીકરીને ન્યાય મળે એના માટે આ રિપોર્ટ છે તમે જાહેર નથી કરતા અને પગલા નથી ભરતા મને એવું લાગે છે આ લેટર કાંડમાં અમરેલી કુકાઓ વડિયાના ધારાસભ્ય ભાઈશ્રી કૌશિક વેકરિયાની નીચે વેલો આવતો હોય અને કૌશિક વેકરિયામાં ફિટ થતા હોય એટલે એને બચાવવા માટે આ ગુજરાતના પોલીસના વડા ડીજીપી છે એ અવાતિયા મારે છે અને રિપોર્ટ પોતે દબાવીને બેઠા ગુજરાતના ડીજીપી ને કહું છું કે જો ખરેખર તમારામાં નૈતિકતા હોય ને ગુજરાતના નાગરિકોનું ભલું ઈચ્છતા હો ગુજરાતની નારીની મહિલાઓની સુરક્ષાની વાતને લઈને તમે ગંભીર હો તો અમરેલી જે લેટર કાંડ થયું છે એનો જે અહેવાલ તમને નિલી પ્રાયે જે સોપ્યો છે એફએસએલ રિપોર્ટ જે આવ્યા છે એ તાત્કાલિક ધોરણે એફએસએલ રિપોર્ટ જાહેર કરવામાં આવે દિલીપ રાય તમને જે રિપોર્ટ સોંપ્યો છે એ રિપોર્ટ જાહેર કરવામાં આવે અને કોના આદેશથી થી પોલીસે આ દીકરીની અડધી રાતે કરી માર મારવામાં આવ્યું એવા તમામ પોલીસ અધિકારીઓ હોય કે રાજકીય આગેવાન કે કોઈ રાજકીય ધારાસભ્ય હોય એની ઉપર તાત્કાલિક ધોરણે પગલા લેવામાં આવે એવી નમ્ર વિનંતી છે અસ્તુ જય હિંદ જય જયગી કમરેલી લેટર કાર્ડનો મુદ્દો ક્યારે શાંત થશે અને એમાં શું નવા વળાંક આવે છે શું ખુલાસાઓ થાય છે એ જોવું રહ્યું અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ ગુજરાતના તમામ મહત્ત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાતક સાથે નમસ્કાર